નમસ્કાર દર્શક મિત્રો, ટીવી નાઇન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એસઓજી પોલીસે પાંડેસરા વિસ્તારમાંથી લોડેડ તમંચો, લોડેડ શોટગન સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર દ્વારા આગામી ગણેશ ઉત્સવ તહેવારને લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, જેને લઈને શહેરમાં હથિયારો સાથે ફરતા ઇસમોના ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવાના પોલીસના આદેશ આપ્યા છે. જે અંતર્ગત એસઓજી પોલીસ દ્વારા શહેરમાં પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં આવી રહી છે અને એસઓજી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી તે આધારે આરોપી રાજાબાબુ સંતોષ પટેલ અને બમરોલી ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો. એસઓજી પોલીસે આરોપી પાસેથી લોડેડ તમંચો અને શોટગન મળીને પાંત્રીસ હજાર રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરીને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાત નવ બે હજાર ચોવીસથી ગણેશ ચતુર્થીથી અ, શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં અ, છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં અ, હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ અ, પ- પટેલ, ઉંમર વર્ષ એકવીસ, હરિધામ સોસાયટી, ઉધના રહે છે કે જેનું મૂળ વતન અ, પ્રતાપગઢ, યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી અ, મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને અ, અ, કારતૂસ અ, પાંચ નંગ મળી આવેલા છે અને એ- એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.